નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રામાણી નિશા Santkrupa Vidhyalay વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 12 વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં પ્રકરણ-૯ નાણાકીય બજાર વિશેની માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં પ્રસ્તાવનાની વાત કરીએ તો ભારતનું જે નાણાકીય માળખું છે એને મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. એક તો છે સંગઠિત નાણાકીય માળખું અને બીજું છે અસંગઠિત નાણાકીય માળખું. હવે સંગઠિત નાણાકીય માળખું છે કે જેમાં નાણાકીય બજાર છે એ ખૂબ જ મહત્ત્વનું ઘટક છે, બરાબર? અને આ નાણાકીય માળખું છે એ મુખ્યત્વે ચાર ઘટકોનું બનેલું છે. એક તો છે નાણાકીય સંસ્થાઓ, ત્યારબાદ નાણાકીય સાધનો, નાણાકીય સેવાઓ અને નાણાકીય બજાર. એટલે કે સંગઠિત જે માળખું છે તે કાયદા દ્વારા નિયંત્રિત છે અથવા તો મધ્યસ્થ સંસ્થા દ્વારા નિયંત્રિત છે, જ્યારે અસંગઠિત માળખું છે એ કાયદા દ્વારા નિયંત્રિત નથી, બરાબર? હવે જે નાણાકીય બજાર છે જેમાં મૂડી બજાર અને નાણાં બજાર છે તેનો સમાવેશ થાય છે. મૂડી બજાર જે આપણે જાણીએ છીએ કે જેને શેર બજાર કહેવાય, બરાબર? તો મૂડી બજાર અને નાણાં બજાર આ બંનેનો સમાવેશ થાય છે. મૂડી બજાર છે એ એક એવું સંગઠિત બજાર છે કે જે સમાજની બચતો છે કે જેને શેર સ્વરૂપે કે મૂડી સ્વરૂપે ભંડોળ એકત્રિત કરવા માટે શેર બહાર પાડી અને એ મૂડી ભંડોળ છે એ એકત્રિત કરે છે, બરાબર? જેથી મૂડી બજાર છે એ ઔદ્યોગિક સાહસો માટે લાંબા ગાળાની મૂડી ભંડોળનું એક પ્રાપ્તિ સ્થાન છે, બરાબર? મૂડી બજાર છે એ દેશના આર્થિક વિકાસ માટે મદદરૂપ બને છે. ટૂંકમાં આપણે કહી શકીએ કે મૂડી બજાર દ્વારા સૌથી પહેલાં તો શેર બહાર પાડવામાં આવે, બરાબર? એ શેર બહાર પાડે તો જાહેર જનતા છે એ શેરને ખરીદે છે, પરિણામે કંપની છે તેને લાંબા ગાળાની મૂડી પ્રાપ્ત થાય છે, બરાબર? હવે લાંબા ગાળાની મૂડી પ્રાપ્ત થાય છે એ ધંધાકીય એકમનો વિકાસ કરવા માટે ઉપયોગી બને છે, જેના કારણે દેશ છે તેનો પણ આર્થિક વિકાસ શક્ય બને છે. તેથી આપણે કહી શકીએ કે મૂડી બજાર છે એ દેશના આર્થિક વિકાસમાં મદદરૂપ બને છે. જ્યારે નાણાં બજાર છે એ ટૂંકા ગાળાના સાધનો જેવા કે ટ્રેઝરી બિલ, કોમર્શિયલ પેપર કે જે અલગ અલગ સાધનો છે કે જેના દ્વારા મૂડીની જરૂરિયાત છે તેને સંતોષવામાં આવે છે. ત્યારબાદ છે નાણાકીય બજારનો ખ્યાલ. તો નાણાકીય બજાર છે તેમાં મુખ્યત્વે બે પ્રકારની બજારનું માળખું છે જેનો સમાવેશ થાય છે, મૂડી બજાર અને નાણાકીય બજાર, બરાબર? નાણાકીય બજાર છે એ નાણાકીય માળખાનું મહત્ત્વનું ઘટક છે કે જ્યાં વિશાળ પ્રમાણમાં સોદાઓ છે એ થાય છે, બરાબર? રોકાણકારો છે એ પોતાની રીતે નિર્ણય લઈ શકે છે અને જે પણ બચતો કરી છે તેમાં તે બચતોનું ક્યાં અને ક્યાં રોકાણ કરવું, બરાબર, તે સ્વયં રીતે નિર્ણય છે એ કરી શકે છે. તો નાણાકીય બજારમાં ભાગ લેનારાઓ મુખ્યત્વે ત્રણ પ્રકારના જોવા મળે છે. એક તો છે વિવિધ પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવાના, એટલે કે ઉછીના નાણાં મેળવનારા, બરાબર? જામીનગીરીઓ જે શેર કે ડિબેન્ચર છે એ બહાર પાડનારાઓ, એ બહાર કોણ પાડે? તો કે કંપની દ્વારા બહાર પાડવામાં આવે. પછી બીજું છે જામીનગીરીઓ ખરીદનારા, એટલે કે ધિરાણ કરનારા, બરાબર? ઉછીના આપનારા હોય અથવા તો જાહેર જનતા છે તે ખરીદે છે. ત્યારબાદ ત્રીજું છે નાણાકીય મધ્યસ્થીઓ, એટલે કે નાણાકીય સંસ્થાઓ કે જેનો સમાવેશ થાય છે, બરાબર? નાણાકીય મધ્યસ્થીઓ છે, દલાલ છે, એજન્ટ છે, કમિશન એજન્ટ છે, તો આ બધાને શું કહેવાય? નાણાકીય મધ્યસ્થીઓ. તો નાણાકીય બજાર છે એને મુખ્યત્વે બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. એક તો છે મૂડી બજાર અને બીજું છે નાણાકીય બજાર. તો મૂડી બજાર છે એ લાંબા ગાળાની જામીનગીરીઓનું બજાર છે, દાખલા તરીકે શેર છે, ડિબેન્ચર છે, બોન્ડ છે, બરાબર? જ્યારે નાણાં બજાર છે એ ટૂંકા ગાળાની જામીનગીરીઓનું બજાર છે કે જેમાં ટ્રેઝરી બિલ છે, કોમર્શિયલ પેપર છે તેનો સમાવેશ કરવામાં આવે છે. મૂડી બજાર છે તેમાં મુખ્યત્વે બે પ્રકારના બજારનો સમાવેશ થાય છે, પ્રાથમિક બજાર અને ગૌણ બજાર. તો સૌથી પહેલાં નાણાકીય બજારના બે પ્રકારની વાત કરીએ તો એક છે મૂડી બજાર અને બીજું છે નાણાં બજાર. મૂડી બજાર કે જે લાંબા ગાળાની જામીનગીરીઓનું બજાર છે, જ્યારે નાણાં બજાર કે જે ટૂંકા ગાળાની જામીનગીરીઓનું બજાર છે. ત્યારબાદ મૂડી બજારના બે પ્રકાર જોવા મળે છે. એક તો છે પ્રાથમિક બજાર અને બીજું છે ગૌણ બજાર. પ્રાથમિક બજાર કોને કહેવાય? તો જ્યારે કોઈ પણ કંપની છે તેની નવી સ્થાપના થઈ હોય ત્યારે તે સ્થાપના પછી પ્રથમ વખત જ નવા જે શેર છે કે જામીનગીરીઓ છે જે બહાર પાડે છે, બરાબર, તેને પ્રાથમિક બજાર તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? પ્રાઇમરી માર્કેટ કે જ્યારે કોઈ નવી કંપની છે જેની સ્થાપના થાય છે એ સ્થાપના પછી તે પહેલી વખત જ નવા શેર છે કે જામીનગીરીઓ બહાર પાડે છે, બરાબર? અને શેર વહેંચનાર છે એ કંપની હોય છે. ત્યારબાદ છે ગૌણ બજાર. તો અગાઉ જે શેર છે એ કંપની દ્વારા બહાર પાડવામાં આવ્યા હોય અને તે શેર છે એ જાહેર જનતાએ ખરીદ્યા હોય, બરાબર? અને જાહેર જનતા છે એ ફરીથી જે બજાર છે તેમાં શેર વેચતી હોય તો તેવા બજારને ગૌણ બજાર તરીકે ઓળખવામાં આવે છે. અને આ જે શેર વેચનાર છે એ જાહેર જનતા છે, બરાબર? પ્રાથમિક બજાર છે કે જેમાં શેર વેચનાર કંપની હોય છે, જ્યારે ગૌણ બજાર છે તે જેમાં શેર વેચનાર છે એ જાહેર જનતા હોય છે.
નાણાંનો અર્થ અને ખ્યાલ. તો નાણાં બજાર છે એ ટૂંકા ગાળા માટેના સાધનો છે તેનું બજાર છે, બરાબર? ટૂંકા ગાળાની જે જામીનગીરીઓ છે તેનું બજાર છે અને નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય અસ્કયામતો, બરાબર, એટલે કે સાધનો છે તેનું બજાર એટલે નાણાં બજાર. નાણાં બજાર એ ટૂંકા ગાળાનું એટલે કે એક વર્ષ કે તેથી ઓછા સમય માટે જે પણ પાકતી મુદત છે તે ધરાવતું જામીનગીરીઓનું બજાર છે. અને નાણાંની નજીકની અવેજી, નાણાંની નજીકની અવેજી દાખલા તરીકે મને કોઈને રોકડમાં રૂપિયા 500 છે તેની ચૂકવણી કરવાની છે, બરાબર, પરંતુ હું ચેકથી તે નાણાં છે એ ચૂકવું છું, બરાબર, તો સામેવાળો જે વ્યક્તિ છે એ ચેક છે તે લઈ લે છે, બરાબર, તો એ શું થયું? તો નાણાંની નજીકની અવેજી થઈ, બરાબર. તો નાણાંની નજીકની અવેજી ધરાવતી નાણાકીય અસ્કયામતો કે સાધનોનું બજાર એટલે નાણાં બજાર. નાણાં બજારમાં ઊંચી તરલતાનો ગુણ ધરાવતી નાણાકીય અસ્કયામતો છે તેનો વેપાર થાય છે, બરાબર. ઊંચી તરલતા એટલે કે જે ખૂબ જ ઝડપથી રોકડમાં રૂપાંતર થઈ જતું હોય, બરાબર, એવી નાણાકીય અસ્કયામતો. ટૂંકા ગાળા માટે નાણાં ઉછીના મેળવવાનું અને નાણાં ધિરાણનું બજાર છે, બરાબર. ટૂંકા ગાળા માટેનું એટલે કે એક વર્ષ કે તેથી ઓછા સમયગાળા માટેનું ઉછીના મેળવવાનું, બરાબર, ઉછીના મેળવનાર અને નાણાંનું ધિરાણ કરનાર એટલે કે નાણાં છે એ આપનાર તેનું બજાર છે. નાણાં બજારમાં મુખ્યત્વે બે પક્ષકારો જોવા મળે છે, એક તો નાણાંનું ધિરાણ કરનાર અને બીજા છે એ નાણાંના ઉછી મેળવનારા, બરાબર. નાણાં જે ધીરનારાઓ છે કે જેમાં મુખ્યત્વે રિઝર્વ બેંક છે, વેપારી બેંકો છે, બરાબર. વેપારી બેંકો એટલે કે આઈસીઆઈસીઆઈ, એક્સિસ, એસબીઆઈ એ બધી વેપારી બેંકો છે. ત્યારબાદ સહકારી બેંકો, બરાબર, જે ગ્રામ્ય વિસ્તારમાં હોય, સરાફો જેને આપણે કહીએ ફાઇનાન્સ, બરાબર, તો એ બધાનો સમાવેશ છે એ નાણાં બજારમાં થાય છે, એટલે કે નાણાંના ધીરનારાઓમાં થાય છે. જ્યારે ઉછીના નાણાં મેળવનારા કોણ કોણ છે? તો કે ખેડૂતો, વેપારીઓ, રાજ્ય સરકારો, કેન્દ્ર સરકાર, આ બધા શું છે? તો નાણાં છે એ ઉછીના મેળવનાર છે. તો નાણાં બજાર છે એ શેર બજાર જેવું કોઈ ભૌતિક સ્થળ નથી, બરાબર. શેર બજાર જેવું કોઈ દેખીતું સ્થળ નથી. જેવી રીતે બીએસઈ છે, બરાબર, બોમ્બે સ્ટોક એક્સચેન્જ, જે આપણે ખ્યાલ છે કે મુંબઈમાં આવેલું છે, બરાબર, તેવી રીતે નાણાં બજાર છે તેનું કોઈ ચોક્કસ એક ભૌતિક સ્થળ નથી, બરાબર, પરંતુ નાણાંનો વેપાર કે લેવડ દેવડ કરતી વિવિધ સંસ્થાઓ છે તેનો સમૂહ છે. ત્યારબાદ નાણાંની વ્યાખ્યાની વાત કરીએ તો ટૂંકા ગાળાની નાણાકીય મિલકતો કે જે ઊંચી તરલતા સાથે નાણાંની નજીકની અવેજી ધરાવે છે તેના વ્યવહારોનું બજાર એટલે નાણાં બજાર.
ત્યારબાદ છે નાણાં બજારની લાક્ષણિકતાઓ. તો નાણાં બજાર છે એ મુખ્યત્વે બે ભાગમાં વહેંચાયેલું છે. એક તો છે સંગઠિત નાણાં બજાર અને બીજું છે અસંગઠિત નાણાં બજાર. ટૂંકા ગાળાની મિલકતો કે સાધનોનું બજાર છે કે જેની પાકતી મુદત કેટલી છે? તો કે એક વર્ષ કે તેથી ઓછી હોય છે. અને નાણાં બજારમાં ભાગ લેનારાઓની શાખ પાત્રતા છે, એટલે કે તેની ક્રેડિટ છે એ ખૂબ જ મહત્ત્વની હોય છે. નાણાં બજાર એ કોઈ ચોક્કસ ભૌતિક સ્થળ નથી, પરંતુ વિવિધ જે સંસ્થાઓ છે તેનું સામૂહિક માળખું છે. જેમ કે આરબીઆઈ, વેપારી બેન્કો, મ્યુચ્યુઅલ ફંડોની જે સંસ્થાઓ છે, વીમા કંપનીઓ, બરાબર? એટલે કે તે ચોક્કસ ભૌતિક સ્થળ નથી, બરાબર? સંસ્થાઓ છે તેનું એક સામૂહિક માળખું છે. ત્યારબાદ ઝડપથી રોકડમાં રૂપાંતર થાય તેવા નાણાકીય સાધનોનું બજાર છે, બરાબર? તે એક તરલતાનો ગુણધર્મ ધરાવે છે. દાખલા તરીકે ટ્રેઝરી બિલ છે, કોલ મની છે કે જેનું ખૂબ જ ઝડપથી રૂપાંતર છે એ થઈ શકે છે. ત્યારબાદ આર્થિક અને ટેકનોલોજીના વિકાસ સાથે નાણાં બજારની પેટા શાખાઓ છે તે પણ વિકસી છે, જેમ કે call money market, bond market, treasury bill market. મોટાભાગના નાણાકીય સાધનો છે એ દેવાના સાધનો છે. અન્ય નાણાકીય સાધનોની સરખામણીમાં તે વધુ સલામત હોવાથી તેમાં જોખમનું તત્વ ઓછું છે, બરાબર? કેમ કે ટૂંકા ગાળાનું હોવાથી તેમાં જોખમ છે તે ખૂબ જ ઓછું જોવા મળે છે. ત્યારબાદ નાણાં બજારની સફળતા અને કામગીરીનો આધાર બેન્કિંગ પદ્ધતિ અને નાણાકીય સંસ્થાઓની કામગીરી ઉપર રહેલો છે. એટલે કે નાણાકીય સંસ્થાઓની જેટલી કામગીરી સારી હશે તેટલો જ સારો છે એ તેનો વિકાસ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી નાણાં બજારની લાક્ષણિકતાઓ. ત્યારબાદ નાણાં બજારના પ્રકારની વાત કરીએ તો નાણાં બજાર છે તેના મુખ્યત્વે બે પ્રકાર છે. એક તો છે સંગઠિત નાણાં બજાર અને બીજો છે અસંગઠિત નાણાં બજાર. સંગઠિત નાણાં બજાર કોને કહેવાય? તો કે ઔપચારિક નાણાં બજાર હોવાથી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેન્કો, મ્યુચ્યુઅલ ફંડ વગેરેનું બનેલું છે, બરાબર? ઔપચારિક નાણાં બજાર હોવાથી, ઔપચારિક નાણાં બજાર એટલે કે જેના પર કેન્દ્રીય નાણાકીય જે સંસ્થા છે તેનું નિયંત્રણ હોય, બરાબર? એવું નાણાં બજાર કે જેમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા, વેપારી બેન્કો તેમજ મ્યુચ્યુઅલ ફંડ છે તેનું બનેલું છે. અને ભારતમાં સંગઠિત નાણાં બજારનું નિયંત્રણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા થાય છે, બરાબર? ટૂંકમાં આપણે કહીએ કે જે નાણાં બજાર પર કોઈ મધ્યસ્થ સંસ્થા કે કેન્દ્રીય સંસ્થા છે તેનું નિયંત્રણ હોય તેને સંગઠિત નાણાં બજાર કહે છે. ત્યારબાદ બીજો પ્રકાર છે અસંગઠિત નાણાં બજાર. તો અસંગઠિત નાણાં બજાર અનૌપચારિક હોવાથી તેના ઉપર કોઈ કેન્દ્રીય સંસ્થા છે કે જેનું નિયંત્રણ હોતું નથી, બરાબર?
આપણે સંગઠિત બજાર છે કે જે ઔપચારિક નાણાં બજાર છે કે જેમાં જે પણ નાણાકીય સંસ્થા છે કે જેનું નિયંત્રણ જોવા મળતું હોય છે, જ્યારે અસંગઠિત નાણાં બજાર છે એ અનૌપચારિક હોવાથી તેના પર કોઈ જ પ્રકારનું કેન્દ્રીય સંસ્થાનું નિયંત્રણ હોતું નથી. ટૂંકમાં તેની જે પણ પ્રવૃત્તિઓ થાય છે એ કોઈ પણ પ્રકારના ધારા ધોરણ વગર ચાલતી હોય છે. અને આ નાણાં છે એ બજારમાં નાણાં ધીરનાર, જમીનદારો, વસ્તુઓ ગીરો રાખી નાણાં ધીરનાર, બરાબર, વસ્તુઓ છે એટલે કે સોના ચાંદી છે, મકાન છે એ ગીરવી મૂકી અને નાણાં મેળવતા હોય, દેશી બેન્કરો, શ્રોફ વગેરેનું બનેલું છે કે જે પોતપોતાની રીતે નાણાંનું ધિરાણ છે એ કરતા હોય છે. આ બધા વચ્ચે સંકલનનો અભાવ જોવા મળે છે, બરાબર. તે એકબીજા સાથે જોડાયેલા નથી હોતા. અમુક જગ્યાએ 5% વ્યાજથી નાણાં છે એ આપવામાં આવે છે, અમુક જગ્યાએ 7% વ્યાજથી આપવામાં આવે છે. ટૂંકમાં આ બધા વચ્ચે સંકલન છે એ જોવા મળતું નથી. અને અસંગઠિત નાણાં બજારની પ્રવૃત્તિઓ ભારતના ગ્રામ્ય વિસ્તારોમાં વધુ વિકાસ પામી છે, બરાબર. કેમ કે ગ્રામ્ય વિસ્તાર છે કે જેમાં બેંક કે સંગઠિત નાણાં બજાર છે કે જેની વ્યવસ્થા હોતી નથી, તેના કારણે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં આવી જે અસંગઠિત નાણાં બજાર છે એ વધારે વિકાસ પામે છે. જોકે શહેરી વિસ્તાર છે તેમાં ગ્રામ્ય વિસ્તાર કરતાં થોડું ઓછું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા નાણાં બજારના પ્રકાર. ત્યારબાદ છે નાણાં બજારના સાધનો. તો નાણાં બજારના સાધનો છે કે જેની પાકતી મુદત 1 વર્ષ કે તેથી ઓછી હોય છે. સલામત અને બિનસલામત બંને પ્રકારના સાધનોનો વેપાર છે એ નાણાં બજારમાં થાય છે. તો નાણાં બજારના જે મુખ્ય સાધનો છે તેની વાત કરીએ તો તેનું પહેલું સાધન છે ટ્રેઝરી બિલ. તો ટ્રેઝરી બિલ છે એ ટૂંકા ગાળા માટેનું નાણાકીય સાધન છે જે ભારત સરકાર વતી આરબીઆઈ છે, રિઝર્વ બેંક છે એ બહાર પાડે છે. સમગ્ર વિશ્વમાં ટ્રેઝરી બિલ નાણાં બજાર માટેનું એક મહત્ત્વનું ઘટક છે. ટ્રેઝરી બિલ દ્વારા સરકાર છે એ ટૂંકા ગાળા માટેના ઉછીના નાણાં છે એ મેળવે છે અને તેની પરિપક્વતાની તારીખ છે એ 91 દિવસ કે 182 દિવસ કે 364 દિવસ હોવાથી રોકડ તરલતાનો ગુણ છે એ ધરાવે છે, બરાબર. જામીનગીરી છે કે મિલકત છે કે તેનું ખૂબ જ ઝડપથી રોકડમાં રૂપાંતર છે એ થઈ શકે છે, બરાબર. તો રોકડ તરલતાનો ગુણ છે એ ધરાવે છે. ટ્રેઝરી બિલ શૂન્ય કૂપન બોન્ડ છે, કારણ કે ટ્રેઝરી બિલ પર વ્યાજની ચૂકવણી થતી નથી અને વટાવે બહાર પાડવામાં આવે છે. આ ઉપરાંત મૂળ કિંમતે તેને પરત પણ કરી શકાય છે, બરાબર. દાખલા તરીકે આપણે જોઈએ તો 25,000ના ટ્રેઝરી બિલ છે અને તેને 23,500માં બહાર પાડવામાં આવે છે, તો જ્યારે પણ પાકતી મુદ્દતે રોકાણકાર છે તેને મૂળ કિંમત રૂપિયા 25,000 ચૂકવવામાં આવે છે, તો 25,000 અને 23,500 આ બંને વચ્ચેનો જે તફાવત રહે છે એ રોકાણકાર માટે વળતર કહેવાય છે. ટ્રેઝરી બિલ છે તેને ટી બિલ તરીકે પણ ઓળખવામાં આવે છે.
ત્યારબાદ છે કોમર્શિયલ પેપર. તો વિશ્વ સ્તરે 1980 પછી કોમર્શિયલ પેપર છે તે ઘણા લોકપ્રિય બન્યા છે. સૌપ્રથમ આરબીઆઈ છે એ જાન્યુઆરી 1990માં કોમર્શિયલ પેપર છે એ બહાર પાડ્યા હતા અને કોમર્શિયલ પેપર છે તે બિનસલામત અને ટૂંકા ગાળાની વચન ચિઠ્ઠી જેવો દસ્તાવેજ છે. બિનસલામત એટલે કે જે રોકાણકારો છે કે જ્યારે કોમર્શિયલ પેપર તે ખરીદે છે તો કંપની તેના પર કોઈ પણ પ્રકારની જે મિલકત છે એ ગીરવે મૂકતી નથી. જ્યારે ડિબેન્ચર છે એ સલામત છે, બરાબર? જ્યારે કોમર્શિયલ પેપર છે એ બિનસલામત છે, કેમ કે રોકાણકારો માટે કોઈ પણ પ્રકારની સલામતી છે તેમાં જોવા મળતી નથી, બરાબર? દાખલા તરીકે કોઈ કંપની છે એ ઉઠી ગઈ અથવા તો દેવું વધી ગયું કે તેનો નફો ઘટી ગયો, બરાબર? તો રોકાણકાર છે તેને નાણાં પરત મેળવવાની જે શક્યતા છે એ રહેતી નથી. એટલે કે બિનસલામત અને ટૂંકા ગાળાની વચન ચિઠ્ઠી જેવો દસ્તાવેજ છે. આ ઉપરાંત ટૂંકા ગાળાનું ભંડોળ મેળવવાનું સાધન છે અને ઊંચી શાખ પાત્રતા ધરાવતી કોર્પોરેટ સંસ્થાઓ કે જેમની નાણાકીય સ્થિતિ મજબૂત છે તે જ બહાર પાડે છે, બરાબર? તે બિનસલામત છે, તેના કારણે નાણાકીય સ્થિતિ મજબૂત છે તેવી જ જે કોર્પોરેટ સંસ્થાઓ છે તે બહાર પાડે છે. હસ્તાંતરણીય સાધન છે, તેથી ફેરબદલીને પાત્ર છે, બરાબર? હસ્તાંતરણીય એટલે કે તેમાં ફેરબદલી છે એ શક્ય છે. ત્યારબાદ કંપનીઓ અને નાણાકીય સંસ્થાઓ છે કે જે ઓછામાં ઓછા 7 દિવસ અને વધુમાં વધુ એક વર્ષની મુદત માટે કોમર્શિયલ પેપર છે એ બહાર પાડી શકે છે, જેના પર આરબીઆઈ છે તેનું નિયંત્રણ હોય છે અને તે રૂપિયા 5 લાખ અને તેના ગુણાંકમાં, એટલે કે 10 લાખ, 15 લાખ, 20 લાખ, બરાબર, તેના ગુણાંકમાં છે એ વટાવથી બહાર પાડવામાં આવે છે અને તે ફાઇનાન્સ પેપર, ઇન્ડસ્ટ્રીયલ પેપર કે કોર્પોરેટ પેપરના નામે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે થાપણનું પ્રમાણપત્ર. તો થાપણનું પ્રમાણપત્ર બિનસલામત, હસ્તાંતરણીય અને ટૂંકા ગાળાનું નાણાં મેળવવાનું સાધન છે. એટલે કે શિડ્યુલ વેપારી બેન્કો અને નાણાકીય સંસ્થાઓ છે એ બહાર પાડી શકે છે, બરાબર? બેંકમાં મૂકેલી બાંધી મુદત, જેને આપણે એફડી કહીએ છીએ, ફિક્સ ડિપોઝિટ, બરાબર? તો એ બાંધી મુદતની થાપણની રસીદનું પ્રમાણપત્ર છે એ તદ્દન તેનાથી અલગ હોય છે, બરાબર? જે પણ ફિક્સ ડિપોઝિટની રકમ છે કે જે પાકતી મુદતે આપણે બેંકમાં દેખાડીએ છીએ, બરાબર, અને તો જ આપણે નાણાં છે એ મળી શકે છે, બરાબર? તો થાપણનું પ્રમાણપત્ર છે એ હસ્તાંતરણીય છે, એટલે કે તેની ફેરબદલી શક્ય છે અને તેને વેચી પણ શકાય છે. જ્યારે બાંધી મુદતનું છે, એફડીની થાપણની રસીદ છે એ હસ્તાંતરણીય નથી અને તેને વેચી શકાતી પણ નથી. શિડ્યુલ વેપારી બેંકોને તેમની જરૂરિયાત અનુસાર કેટલીક શરતોને આધીન બહાર પાડવાની સ્વતંત્રતા છે એ ધરાવે છે. થાપણ પ્રમાણપત્રની કિંમત છે એ ઓછામાં ઓછી રૂપિયા 1 લાખની હોવી જોઈએ.
ત્યારબાદ છે કોમર્શિયલ બિલ. તો કોમર્શિયલ બિલ કોને કહેવાય? કે જ્યારે શાખથી માલ વેચનાર વેપારી છે એ માલ ખરીદનાર જે ગ્રાહક છે તેના પર કોમર્શિયલ બિલ છે એ લખતો હોય છે, બરાબર? જ્યારે પણ શાખથી માલ ખરીદવામાં આવે ત્યારે માલ વેચનાર વેપારી છે એ શાખથી માલ ખરીદનાર ઉપર કોમર્શિયલ બિલ લખે છે અને કોમર્શિયલ બિલ છે એ હસ્તાંતરણીય છે, એટલે કે તેને કોઈને આપી શકાય છે અથવા તો વેચી પણ શકાય છે અને ધંધાના જે વ્યવહારોથી તે ઉદ્ભવે છે, બરાબર? એ ધંધાના કેવા વ્યવહારો? તો કે ઉધાર વેચાણના જે વ્યવહારો છે તેમાંથી તે ઉદ્ભવે છે અને ચોક્કસ રકમ પૂરેપૂરી ચૂકવવાનો બિનશરતી હુકમ છે. એટલે કે શાખથી વેચનાર જે વેપારી છે એ ખરીદનારને પૂરેપૂરી રકમ ચૂકવવાનો હુકમ છે એ કરે છે. હવે કોમર્શિયલ બિલ છે તેના ઘણા પ્રકારો છે, જેમ કે વિનિમય પત્ર, હુંડી, આંતરદેશીય બિલ, માગણી બિલ, વિદેશી બિલ. તો આ બધા જ કોમર્શિયલ બિલના પ્રકારો છે. ત્યારબાદ જ્યારે માલ વેચનાર છે એ ખરીદનાર ઉપર લખે ત્યારે આ બિલ વેપારી બિલ બને છે. જ્યારે વેપારી બેંક છે એ આ બિલનો સ્વીકાર કરે છે ત્યારે તે બિલ કોમર્શિયલ બિલ બને છે, બરાબર? જ્યારે વેપારી લખે છે ત્યારે તે વેપારી બિલ બને છે અને ખરીદનાર છે એ બિલનો સ્વીકાર કરે છે, બરાબર? તો આ બિલ કોમર્શિયલ બિલ બને છે. તેથી વેપારી બેંક આ બિલને વટાવ કાપીને વટાવી આપે છે. જો બેંકને નાણાંની જરૂર પડે તો નાણાકીય સંસ્થાઓ પાસે ફરીથી પણ તે વટાવી શકે છે અને સામાન્ય રીતે કોમર્શિયલ બિલ છે એ 30, 60 કે 90 દિવસની મુદતના જ હોય છે. ત્યારબાદ છે કોલ અને નોટિસ મની. તો વેપારી બેંકોએ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નિયમો મુજબ ઓછામાં ઓછી રોકડ સિલક છે એ પોતાના ખાતામાં જાળવવી રાખવી પડે છે, જેને રોકડ અનામત કહે છે. ઓછામાં ઓછી રોકડ સિલકની જાળવણી માટે એક બેંક છે એ બીજી બેંક પાસેથી નાણાં છે એ ઉછીના મેળવે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે તેનું એવું સૂચન મળ્યું છે કે દરેક બેંક છે એ તેની થાપણમાં 10% જેટલી રોકડ અનામત તેમને જાળવવાની છે, બરાબર? હવે એસબીઆઈ છે તેની થાપણ 4 કરોડની છે, બરાબર? તો એ 4 કરોડમાંથી 10% છે એ આરબીઆઈના નિયમ મુજબ તેને રોકડ અનામત તરીકે રાખવાની છે, બરાબર? એટલે કે 40 લાખની રોકડ અનામત છે એ એસબીઆઈએ જાળવવાની છે, બરાબર? પરંતુ જો એવું બને કે એસબીઆઈમાં નાણાં ઉપડવાવાળા વધી જાય, બરાબર, તો રોકડ અનામતમાંથી ગ્રાહક છે તેને નાણાં છે એ ચૂકવવામાં આવે. હવે રોકડ અનામત કેટલાની જાળવવાની હતી? 40 લાખની જાળવવાની હતી, બરાબર? હવે તેમાંથી 25 લાખ છે તેટલી જ મૂડી બેંક પાસે વધી છે, બરાબર? હવે 40 લાખ જાળવવાની હતી એટલે કે 15 લાખ જેટલી જે મૂડી છે એ તેને અન્ય બેંકમાંથી નાણાં ઉછીના લઈ અને રોકડ અનામત છે એને જાળવવી પડતી હોય છે, બરાબર? તો બધી જ બેંકોએ રોકડ અનામતનું પ્રમાણ છે એ જાળવવું પડે છે અને આ કારણથી કોલ મની માર્કેટ નાણાં બજારનું એક મહત્ત્વનું ઘટક બન્યું છે અને કોલ મની છે એ માર્કેટમાં કોલ મની અને નોટિસ મનીનો પણ સમાવેશ થાય છે.
કોલ મની અને નોટિસ મની છે તેના માટે કોઈ તારણ આપવાનું હોતું નથી, બરાબર? કોલ મની છે એ એક જ દિવસ માટેની હોય છે, જ્યારે નોટિસ મની છે એ 2થી 14 દિવસ માટેની હોય છે. ટૂંકમાં આપણે કહીએ તો એક દિવસની લોન એટલે કોલ મની, જ્યારે 2થી 14 દિવસની લોન એટલે નોટિસ મની. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા નાણાં બજારના સાધનો. નેક્સ્ટ વિડીયોમાં આપણે મૂડી બજાર વિશેની સમજૂતી મેળવીશું.